તો દોસ્તો, વિડીયોમાં દાદાના દર્શન થતા હોય તો જરૂર આ વિડીયોને પૂરો તમે જોજો, આનો ઇતિહાસ પણ તમને જોવા મળશે આગળ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો દોસ્તો, જય માતાજી. હાલ આપણે તમે જોઈ શકશો, હાલ આપણે આવી ગયા છે સુરાપુરા ધામ. તો આજે આપણે મુલાકાત કરવાની સુરાપુરા ધામની, સાથે સાથે આનો જે સુરાપુરા ધામનો જે થોડી ઘણી માહિતી પણ તમારી સાથે હું શેર કરીશ અને ઇતિહાસ પણ જણાવીશ. તો સુરાપુરા ધામમાં આજે તમને ખ્યાલ હશે, વીર રાજાજી, વીર તેજાજી દાદાની ખાંભી આવેલી છે, પાડી આવેલા છે, એ દરેકને ખ્યાલ હશે. તો સાથે સાથે તમે જોઈ શકશો, દાદાને દર્શન તમે કરી લો અને વિડીયોને જરૂર લાઈક કરજો. તો આજથી 900 વર્ષ પહેલાં વિક્રમ સંવત 754 આ ઇતિહાસ છે. તે સમયે કર્મચારણ સમાજની દીકરી બાને જે મુસીબત આવે છે ત્યારે તેમને બચાવવા માટે સુરવીર રાજાજી અને તેમના ભાઈ સુરવીર તેજાજી બંને તેમને બચાવવા માટે આવે છે. આ જૂનો ઇતિહાસ છે, દરેકને ખ્યાલ આવે છે, ઘણા બધા વિડીયો તમે જોયા છે. તો આ ધીંગાના સમયમાં સુરવીર રાજાજી અને તેજાજી 17 17ને મારે છે અને છેવટે તેમનું બલિદાન થાય છે અને પોતાનું મસ્તક મહાદેવના ચરણોમાં તે અર્પણ કરે છે. અને મિત્રો, આજે પણ મહાદેવની કૃપાથી દાદા આજે પણ સાક્ષાત હાજરો હાજર છે અને દરેકની મનોકામના પૂરી થાય છે. અને તમે આવો તો જરૂર તમને શાંતિનો અનુભવ થશે. અહીંયા તમને ઘણું બધું જાણવાનું અને સાથે સાથે ખૂબ જ આનંદિત થવું અને દર્શન કરો તેવું શાંતિનો અનુભવ થશે. અહીંયા ચા નાસ્તો અને ભોજનનું સરસ મજાનું આયોજન થાય છે, જે સેવારૂપી પ્રસાદ આપવામાં આવે છે અહીંયા. અને લાખો લોકોની આસ્થાનું આ પ્રતીક છે. ઘણા બધા લોકો ખ્યાલ છે, તમે ક્યાંય દર્શનાર્થે આવે છે, તમે જોઈ શકશો. અને અહીંયા જે આ રસોડું છે, ભવ્ય રસોડું બનાવવામાં આવે છે. તો હાલ તમે જોઈ શકશો, અમે સવાર સવારમાં આવી ગયા હતા એટલે થોડી ભીડ ઓછી છે. સામે તમે જોઈ શકશો ચા નાસ્તાનું છે અલગ એ કેન્ટીન બનાવ. તો દોસ્તો, તમે સામે જોઈ શકશો, મેં તમને આમનો ઇતિહાસ બતાવ્યો અને દાદાની જે તમે જોઈ શકશો ખાંભી અહીંયા તમને મેં એકવાર ફરીથી બતાવી રહ્યો છું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? નાનો એવો સપોર્ટ મેં કર્યો છે તમને બતાવવા માટેનો જે અને શેર કર્યો છે. થોડી ઘણી માહિતી મેં તમને જે મને ખ્યાલ છે એ મેં તમને બતાવવાની કોશિશ કરી છે. તો દોસ્તો, દાદા દર્શન કર્યા હોય તો વિડીયોને જરૂર લાઈક કરો અને મને સપોર્ટ કરવા માટે તમે જરૂર વિડીયોને શેર કરી શકો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને સાથે સાથે મિત્રો, તમે ફેસબુક પેજ પર આ વિડીયો જોઈ રહ્યા તો જરૂર પેજને ફોલો કરો. બસ આવા જ અવનવા વિડીયો તમને હું બતાવવાની કોશિશ કરીશ, અવનવું વસ્તુ બતાવવાની કોશિશ કરીશ. તમારો સપોર્ટ ઘણું બધું મને શીખવે છે અને ઘણા બધા વિડીયો આપણે તમને ચોક્કસ બતાવવાની કોશિશ કરીશ. તો વિડીયોને જરૂર લાઈક કરો, વિડીયોને શેર કરો.